નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અરવલ્લી જિલ્લાના મોડાસાના સુરેશભાઈ પોકાર અને તેમના પરિવાર દ્વારા માતા પિતાના પાર્થિવ શરીરનું મેડિકલ સ્ટુડન્ટ માટે દેહદાન કરીને એક પ્રેરણાદાયક અને માનવતાભર્યું કાર્ય કરવામાં આવ્યું. અરવલ્લી જિલ્લાના મૂળ ધર્મેડા કંપાના પોકાર પરિવારના સુરેશભાઈ મેઘજીભાઈના માતાનું અવસાન થતાં પરિવારના સદસ્યો દ્વારા દાહોદ ઝાયડસ મેડિકલ કોલેજ કે જ્યાં લોકો દેહદાન કરતા વિચારતા હોય છે તે મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓને સારા અભ્યાસ માટે પોકાર પરિવારના ત્રણ ભાઈઓ સુરેશભાઈ, નવનીતભાઈ, ધર્મેશભાઈના માતા ભાણીબેન મેઘજીભાઈ પટેલનું અવસાન થતાં દેહદાન કરવામાં આવ્યું. તેમની માતાની ઉંમર સત્તાણું વર્ષની હતી અને એમને કોઈ પણ પ્રકારનો રોગ ન હતો. વર્ષ પહેલા જ પરિવારના મોભી મેઘજીભાઈનું અવસાન થતાં પરિવાર દ્વારા પિતાની મંજૂરી હતી ત્યારે તેમનું પણ દેહદાન કરવામાં આવ્યું. તેમજ દેહદાન માટે ઝાયડસ મોડાસાના નવીન પટેલ, નિલેશ જોશી, જીવદયા પ્રેમી પ્રવીણ પરમારનો સંપર્ક કરતા ઝાયડસના કેમ્પસ ડાયરેક્ટર હેતલ બ્રહ્મભટ્ટ દ્વારા એમ્બ્યુલન્સ મોકલી અને તેની વ્યવસ્થા કરવામાં આવી. પરિવાર અને સમાજના લોકો દ્વારા ભાણીબાને ફુલહાર રામધૂન સાથે વિદાય આપવામાં આવી. આ પરિવારના લોકોના પ્રેરણાદાયક કાર્યના કારણે આવનારી મેડિકલ પેઢી આમાંથી નવું નવું શીખશે અને સમાજ ઉપયોગી બનશે તેવું સામાજિક કાર્યકર નિલેશ જોશીએ જણાવ્યું હતું અને આવા કાર્ય માટે પરિવારને ધન્યવાદ આપ્યા હતા. સદગતના આત્માને શાંતિ મળે તે માટે હાજર સૌએ મૌન પાળી અને રામધૂન કરી હતી. સમાજ લોકોને ઝાયડસના પ્રમુખ પ્રદીપ ખંભોળજા, મંત્રી વિનોદ ભાવસાર, કલ્પેશ પંડ્યા અને સભ્યો હાજર રહ્યા હતા. રિપોર્ટર જયેશ પટેલ, અરવલ્લી.
કેસ કઢાઈને તકલીફ દૂર થઈ જાય એ આપણને એટલી વાત જ હોય છે. પણ આ બાનું દેહ એ કેટલાય ડૉક્ટરો જે નવા બનતા છે એ એમના પરીક્ષણમાં એમને એમના થકી શીખવાનું મળશે અને આવનારા નવા નવા કોઈ રોગ હોય, જૂના રોગ હોય, એની એ લોકો આના ઉપર અભ્યાસ કરશે અને એ અભ્યાસ થકી આપણા જેવા લોકોને જે પણ નાના મોટા રોગ થશે એ અભ્યાસ થકી આપણે સારા થવાના છે. એટલે એમનો અને આ પરિવારે જે આ પુણ્યનું કામ કર્યું છે એ આપણા માટે કોઈ અત્યારે એવું વિચારતું જ નથી. અને આ બા એવી જગ્યાએ જઈ રહ્યા છે કે દાહોદ, હવે એ વિસ્તાર ટ્રાઇબલ વિસ્તાર પૂરો છે.